નમસ્તે મિત્રો, આજે આપણે જોઈશું કે ઇન્સ્ટોલેશન થઈ ગયા પછી સ્ટોરને કેવી રીતે સેટઅપ કરવું. ઇન્સ્ટોલેશન માટેનો સંપૂર્ણ સ્ટેપ બાય સ્ટેપ વીડિયો અમારી યુટ્યુબ ચેનલ પર અવેલેબલ છે, ત્યાંથી આપ જોઈ શકો છો. ઇન્સ્ટોલ કરેલ સોફ્ટવેરને ડબલ ક્લિક કરી ઓપન કરી લેશો. પહેલી વખત રિસ્ટાર્ટનું ઓપ્શન પૂછ્યા બાદ નેક્સ્ટ વખત જ્યારે શરૂ કરશો એટલે તમને welcome screen આવશે, જેમાં આપને સ્ટોરની માહિતી એડ કરવાનું પૂછશે. આપની પસંદગીની ભાષા સિલેક્ટ કર્યા પછી સ્ક્રીનમાં દર્શાવ્યા મુજબ આપના સ્ટોરનું નામ, સ્ટોરની વિગત, સંપૂર્ણ એડ્રેસ તથા ફોન નંબરની માહિતી ભરી લેશો. ત્યારબાદ સેવ કરીને આગળ વધશો. ત્યાર પછીના સ્ટેપમાં આપને યુઝર લાઇસન્સ અગ્રીમેન્ટનું ફોર્મ આવશે, જે આપણે રિવ્યૂ કર્યા બાદ એક્સેપ્ટ પર ક્લિક કરી આગળ વધવાનું રહેશે. યુઝર મેનેજમેન્ટ વિભાગમાં સ્ટોરના ઓનરે પોતાનું પૂરું નામ આપ્યા બાદ લોગિન આઈડીમાં ટૂંકું નામ લખી શકો છો. પાસવર્ડ માટે તમને યાદ રહે તેવો પાસવર્ડ બે વખત નાખવાનો રહેશે. તમે સ્ટોરના ઓનર છો માટે તમારી profile by default admin right સાથેની જ રહેશે. સ્ટાફના લોગિન ડિટેલ્સ ક્રિએટ કરવા માટેની માહિતી અલગ વિડીયોમાં આપેલી છે, જે આપને અમારી યુટ્યુબ ચેનલ પરથી મળી રહેશે. ત્યારબાદ આપે સેટ કરેલા યુઝર આઈડી અને પાસવર્ડથી લોગિન કરી લેવાનું રહેશે. પ્રાથમિક સેટઅપ થઈ ગયા બાદ હવે આપનો સ્ટોર રેડી છે. સ્ક્રીનમાં દર્શાવ્યા મુજબ આપને પાસવર્ડ રિકવરી માટેના સેટઅપ વિશે માહિતી પૂછશે, જેમાં આપે પસંદ કરેલા પ્રશ્નોના યોગ્ય જવાબ લખવાના રહેશે. જો ભવિષ્યમાં આપ સેટ કરેલ પાસવર્ડ ભૂલી જાઓ તો આ પ્રશ્નોના સાચા જવાબ આપીને પાસવર્ડ રીસેટ કરી શકશો. આ સિવાય તમારી મરજી મુજબ પાસવર્ડ બદલવા માટે સેટિંગની અંદર ઓપ્શન મળી રહેશે. વધુ માહિતી ઉમેરવા માટે સેટિંગની અંદર મેનેજ માસ્ટર સેટિંગનું ઓપ્શન છે, તેમાં જવાનું રહેશે. અહીં સ્ટોર ઇન્ફોર્મેશનના વિભાગની અંદર આપ તમારી કંપનીનો લોગો, ગૂગલ મેપનું એડ્રેસ લિંક, ઇન્સ્ટાગ્રામની પ્રોફાઇલ લિંક તથા વેબસાઇટ એડ્રેસ જેવી અન્ય માહિતી ઉમેરી શકો છો. આ સિવાય તમને અન્ય કોઈપણ ટેકનિકલ માહિતી જોતી હોય કે કંઈ ન સમજાતું હોય તો તમે અમને ફોન પર અથવા વોટ્સએપ પર સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.